હાલો હાલો હાલો, મોટા મોટા શિંગડા વાળું કેવું સરસ છે. અરે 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 અરે, જો ઓલું હોતે પાછળ આવે છે શ્રી, જો. હાલે હાલે હાલે, મોટા મોટા શિંગડા વાળું કેવું સરસ છે. લે લે, શિંગડા અડવા દે ને મને ક્યાંક મારી ન દે. કેવી એને ખબર પડી ગઈ દોડ્યા આવ્યો.
કોથળી જોઈ તો તરત આવ્યું કા.
હા, હવે કાંઈ નથી. પગથિયા પગથિયા ધ્યાન રાખજો. હા, કોકે દીવા ભર્યા લાગે એ ઓલા ભાઈ
તો કેમ જો હરકે જ છે હું હાલ.
હા, ઓલા એ કરતા જાય.
દીવા ભરતા દીવા ભરતા છે ને. આ તો કેટલા
એમ નહીં, પણ તોય જો હજી ચાલુ જ છે, આમ પવન આવે છે તોય, હે ને.
એને બસાન હોતે એ કેવું પકડે છે. તો જા વાંદરા બેઠા છે ને. હવે કાલે તો આપણે હાલવા નહોતા દેતા, આજ તો શાંતિથી બેઠા ને એની બાજુમાં આપણે ઊભા છીએ. અને કાલે તો દોડાવ્યા હતા આપને બધાને. કેટલા છે આ બધા ફ્રૂટ જ ખાય છે. લાવો.
ઓલું નાનું બચ્ચું જો.
હા હા, નકરા નાના નાના બચ્ચા લઈ લઈને જ બધા વાંદરા આવ્યા છે. એ માં આમ તો કે હા, <laughs> એ તો કેવી ઓલી શું કે લાકડા ઉપર બેઠું છે. તમે કેટલા પગથિયા ચડ્યા? બસો. અમે ચારસો પગથિયા ચડ્યા આજે. કેટલા વાંદરા છે, બેસો ને બેસો ને બધી બહુ મજા આવે છે કે દરરોજને માટે આમ ખબર નથી પડતી કે આપણા એટલા પગથિયા ચડ્યા. ઈ તો તમારે તો ગાડીમાં આવવાનું હોય છે ને, તો સારું હાલ્યો.
હા, તો તું જા.
જયશ્રી વહી ગઈ છે ને હું હવે ઉતારી
મમ્મી અહીંયા શું કરો હો?
ભીંડો સુધાર્યો છે, જો હેઠો પડી ગયો, ધોયેલો પીતો. નીચેના રૂમનું બધું કામ કરી નાખ્યું અને નથી આ એનું લેસન કર્યું.
આ શું છે?
આ આપણે પેલા લગનની કેસેટ છે મારી તાર પપ્પાની, પેલા આવી હતી પટુ.
હમ હા, ઈ
હવે આની પેન ડ્રાઈવ આ અંદર આ કઈ થોડું આમાં કઈ દેખાય, પેન ડ્રાઈવ કરાવવી પડે બેટા.
દેખાડો તો કાઢી. કેવી કોઈ જોઈને તો દેખાડો. આવી એને
હમ બગડી ગઈ દીકરા.
આમાં દોલી આવે, એને ખેંચવાની હોય.
ગલું હવે હરિયા ફેંકે છે. એ કે મને અવાજ બહુ ગમે છે, એટલે કોઈને એ માં એને અવાજ એવા કરવા બહુ ગમે છે ગલું.
આમ જો,
કા ગલું?
કેવો હાલો
હા, સરસ અવાજ છે. પોણો એક થયો છે અને અમારા વિશુભાઈ અત્યારે ઉઠ્યો છે. અને હા, અત્યારે ઠેઠ ઉઠ્યો છે.
અત્યારે છે.
અને અમારે ગલું સાડા બાર થાય ને એટલે સ્કૂલેથી વહી આવે છે. અને રસોઈ થઈ ગઈ છે તો આપણે જમવા બેસી જવું છે. તાર પપ્પા શું કરે છે? હા, ગલું અમારું ગાડી ઉપર ચડી અને જોવે છે. એના પપ્પા જયશ્રી મામીને તાપણું અમારે બધાને કરવા સારું થઈ. જ્યારે શિયાળો આવ્યું છે ને, હા, એની અંદર તાપણું કરીને હું જયશ્રી મામીને તાપશું. હવે કાંઈ ગલું ડબ્બો મસ્ત કટિંગ કરી નાખ્યો છે એના પપ્પાએ. એ ગરમ હશે, ગરમ હશે. વાવ, તો હવે જયશ્રી મામીને ઘેરે મૂક્યા ગલ્લો. અમારે ગલ્લો ગલ્લો અને એના પપ્પા સાઈ પડતા ઓલી ધાર હોય ને, ધાર હરખી બેહાડી દે એટલે લાગે નહીં. હું ઓલી નહીતર લાગે. ચાલો હવે આપણે રસોઈ તો બની ગઈ છે, પણ આપણે બાજરાના રોટલા બને છે અત્યારે. જોઈ શકો છો અમારા રોટલા બને છે અને અહીંયા શાક બને છે અને અડધી રસોઈ તો બની ગઈ છે. ભાઈ અત્યારે મોઢું ધોઈ નાખ્યું છે. ધોઈને ભાઈ એમ કહે છે પપ્પા મારે ગાડી ધોવી છે. તો હવે વિશુભાઈ ક્યારે આવે અને હા અને ગાડી ક્યારે ધોવે અને જમવા બેસવું છે તો કે જમવા આગળ ન બેતા કે હું છે ને ગાડી ધોઈ નાખું, એવું છે વિશુભાઈ.
આવું જ છું ભાઈ આગળ.
તો અમને રૂંધી રાખ્યા છે વિશુભાઈ કાગલો.
હમ
ચાલો ભાઈ આવી ગયા છે, મોઢું લૂસી. હવે ઓલે ઘંટીનો દરવાજો બંધ કરી, કોણે ખોલી નાખ્યો છે? ઠીક, હા હા હા. હાલે ભાઈ ફટાફટ ધોઈ નાખ, ગાડી ધોવાની હોય.
હાલો.
ગાડી એની ધોવાનું કામ ચાલુ કરી દીધું.
Why you are not coming, bro?
High ક્લાસની સાફ સફાઈ કરી નાખી. આખા ચોમાસાનો ગારો છે એમાં, એટલે આખું ચોમાસું ગયું પણ વીસું ધોવામાં નથી સમજો ને. હવે અત્યારે આજે રજા છે એને ટ્યુશનમાં, તો ભાઈ અત્યારે ધોવા બેઠો છે. કાવી શું
હમ
હાઈ ક્લાસની ગાડી ઘસી ઘસી ધોઈને. હવે આંગણું તો આપણે સવારના પોરમાં જ આપણે બધું ધોઈ નાખીએ છીએ આંગણું, પણ અમારા ભાઈ જો અત્યારે પાછું ગંદુ કરશે અમારે. જો આ ગારો જોઈ શકો છો અમારી ગાડીનો, ચોમાસું આખું ગારો, આખા ચોમાસાનો ગારો છે.
ઓ બાપ,
કાવી શું એ માં પાણી ઉડે છે ભાઈ, ઠંડુ ઠંડુ
હવે શેમ્પૂથી ધોઈ નાખ.
સરસ ચમકી ગયા. આ શેમ્પુ લઈ આવ બીજું હું વિશુ એમ કે છે મારે શેમ્પુ થી ઘસીને ધોવી છે. બિચારી ગાડી.
હા હા બા, શેમ્પૂથી કરીએ તો સિલ્કી થઈ જાય, સિલ્કી ને સ્ટ્રોંગ.
હા બોલ, ઠીક સિલ્કી થઈ જાય. હા હા. તો અત્યારે સાડા છ વાગ્યા છે અને વિશુ ની
તો ગાઈસ, અમે અત્યારે જાય છે રનિંગ કરવા પટમેડાને. પટુ તો મારે
હા આવી ગયો, હજી નામ લેતા જ આવ્યો. એટલે બોલ,
બૂટ પહેરવાના બાકી છે તારે.
એ તો વાત છે, છોકરા ભેગો રમવા વયો ગયો. ગલ્લું તો એવો જ છે હવે.
મને તો ભાગ લેવા ગઈ એમ કે હું આગળ આવું તો ભાગ લેવા ગયો મને એમ કે.
ભાગ લેવાનું.
ચિંટુ તો અમારે ચિંટુની વાત છે. ચિંટુના દોસ્તારો આવી કે ચિંટુ એની ભેગો રમતો હતો. અને હવે ડ્રેસ કાંજી ને, હા કાંજી એ રહ્યો જો બે ઊભો.
ઠીક થઈ ગયું.
ચાલો ગલ્લુ બૂટ પહેરી લીધું ને ગલ્લુ બેસી ગયો. એટલે એ કે ભાઈ તમે આગળ બેસી જાઓ. હવે આ ચિંટુ નું શું કરવું અમારે, હવે એવો છે અમારો. હે ગલ્લુ એટલે કે નાનો ભાવ ભાઈ બની.
નાના બહુ છે.